આ પરિસ્થિતિ સર્જાઈ હોવાના આક્ષેપો સાથે યુનિવર્સિટીના એજીએસયુ દ્વારા માનવ સાંકળનો આશ્ચર્યજનક કાર્યક્રમ સાથે યુનિવર્સિટી તંત્ર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો ઉલ્લેખનીય છે કે એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ધોરણ બાર પાસ વિદ્યાર્થીઓનું એડમિશન પંચોતેર ટકા અટક્યું છે જ્યારે બાકીના બે હજાર જેટલા વિદ્યાર્થીઓ પ્રવેશ માટે વલખા મારી રહ્યા છે જોકે રાજ્ય સરકાર દ્વારા ગુજરાતની તમામ કોલેજોને સંલગ્ન કરવાના લેવાયેલા નિર્ણયથી વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા છે આજ રોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજઆઈયુના કાર્યકર્તાઓ દ્વારા તથા વડોદરાના એવા સ્થાનિક વિદ્યાર્થી મિત્રો કે જે લોકોને એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સમાં ફર્સ્ટ યર બી કોમમાં એડમિશન નથી મળ્યું તે લોકો દ્વારા મેઇન બિલ્ડિંગ ફેકલ્ટી ઓફ કોમર્સ એમએસ યુનિવર્સિટીની બહાર માણવ સાગર બનાવવામાં આવી છે આ માનવ સાગર બનાવવાનો સંદેશ એક જ છે કે ગુજરાત રાજ્ય સરકાર સુધી જે અમારી માંગ છે અને અમારી રજૂઆત છે તે પહોંચે કેમ કે એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને સત્તાધીશો દ્વારા જે તાણાશાહી નિર્ણય લેવામાં આવ્યો છે વડોદરાના સ્થાનિક વિદ્યાર્થી વિદ્યાર્થીઓની જે બેઠકો છે તે ફેકલ્ટી ઓફ કોમર્સ જ નથી પરંતુ અન્ય કેટલીક ફેકલ્ટીમાં ઘટના ઘટાડી દેવામાં આવી છે તેનું એક સાફ કાવતરું દેખાઈ રહ્યું છે કે ખાનગી અને પ્રાઇવેટ જે યુનિવર્સિટી અને કોલેજીસ છે તે લોકોને ફાયદો કરવા માંગે છે પ્રથમ હક વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓનો છે જ્યારે સરસજીરાવ ગાયકવાડે આ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી ત્યારે ઉલ્લેખ કર્યું હતું અને એમનું વિઝન હતું કે વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીમાં આવીને અભ્યાસ કરે અન્ય રાજ્ય કે અન્ય શહેરમાં ના જવું પડે તો આ નિર્ણય કોના કેવા પર અને કોના ઈશારાથી લેવામાં આવ્યું છે તે અમને સમજાતું નથી આ વિદ્યાર્થીઓ આ માનવ સાગળ બનાવીને અને પાછલા ચાર દિવસથી આંદોલન અને વિરોધ પ્રદર્શન કરીને પોતાનું જે માંગ છે તે એ લોકો સરકાર સુધી પહોંચાડવા માગે છે યુનિવર્સિટી સત્તાધીસ સુધી પહોંચાડવા માંગે છે અમારી વિનંતી એ જ છે કે વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને ન્યાય આપવા માટે સરકાર યુનિવર્સિટીમાં હસ્તક્ષેપ કરે અને યુનિવર્સિટીનો જે તાનાશાહી જે નિર્ણય છે તે બદલવામાં આવે અને વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓ મિત્રોને એડમિશન આપવામાં આવે અને સીટો વધારવામાં આવે